નમસ્કાર મિત્રો, આપ ગોવિંદ ગુરુ ધામ માનગઢ ગોવિંદ ગુરુજીની સમાધિ સ્થળ, ધૂણી સ્થળ જોઈ રહ્યા છો. અહીં આપ જે ચિત્ર જોઈ રહ્યા છો તે માનગઢ સ્મૃતિવન છે, જે સંતરામપુરની બરાબર નજીક રાજસ્થાનની સરહદ પર આવેલ છે. આ જ જગ્યાએ માનનીય ગોવિંદ ગુરુજીએ ધૂણી દખાવી લાખો આદિવાસીઓના જીવન પરિવર્તન માટેના પ્રયત્નો કરેલા. આ સ્થળ જોઈ ધન્યતા અનુભવશો. ગોવિંદ ગુરુ મહારાજે અહીં ધૂણીના માધ્યમથી નુગરામાંથી સુગરા કરવા માટે આદિવાસી જીવનનું ઉદ્ધાર થાય, માંસાહાર, ચોરી, લૂંટફાટમાંથી બહાર આવી સત્સંગના માર્ગે વળે તે માટે સરાહનીય પ્રયત્નો કરેલા. એ સ્થળની આપ આજ વિઝિટ લઈ રહ્યા છીએ. અહીં એમના દ્વારા જે વિવિધ ઉપદેશો આપવામાં આવેલા તેના ચિત્રો આપ જોઈ રહ્યા છો. ગોવિંદ ગુરુનું જન્મસ્થળ આ જ જગ્યાએ ગોવિંદ ગુરુજી ધૂણી દખાવીને બેઠેલા અને એમના ઉપદેશથી, ધૂણીના પ્રતાપથી અહીંના આદિવાસી વિસ્તારમાં જે સમાજ પરિવર્તન આવેલું એ ધામની શૈક્ષણિક મુલાકાતના માધ્યમથી મિત્રો ધૂણીની અંદર લગાવેલા વિવિધ સ્લોગન્સ, વિવિધ ચિત્રોના માધ્યમથી અંગ્રેજી સેનાની માહિતી, માનગઢનો ઇતિહાસ તેમજ આ વિરાસત ભૂમિના ઐતિહાસિક દર્શન કરી આપ પણ અહીં પધારશો એવી અમારી આગ્રહભરી વિનંતી છે. અહીં સ્મૃતિવનની બાજુમાં બરાબર મ્યુઝિયમ બનાવેલું છે, જો વિવિધ ચિત્રોના માધ્યમથી જે તે સમયનો ઇતિહાસ ડંકારવાનો પ્રયત્ન થયેલ છે. આપ મ્યુઝિયમના માધ્યમથી એ સમયની પરિસ્થિતિનો અંદાજ કેળવશો. આદિવાસી સમુદાયના ચિત્રો આપ જોઈ રહ્યા છો. ગોવિંદ ગુરુ મહારાજ ઉપદેશ આપી રહ્યા છે. અમારા વિદ્યાર્થીઓએ પણ શૈક્ષણિક પ્રવાસના માધ્યમથી આ સ્થળની આજે મુલાકાત લઈ ઇતિહાસ તાજો કરવાનો પ્રયત્ન કરેલ છે. અહીં આવેલ વિરાસત ભૂમિ, ઐતિહાસિક ભૂમિ, વંદનીય ભૂમિ આપ જોઈ રહ્યા છો. અહીં આદિવાસી સમાજના જે મિત્રોએ શહાદત હોરી છે, અંગ્રેજો સામે લડ્યા છે, એનો ઇતિહાસ ઝાંખી કરાવતા વિવિધ ચિત્રો આપ જોઈ રહ્યા છો મિત્રો.
ઇતિહાસના વિદ્યાર્થીઓએ આ સ્થળના સાક્ષાત્કાર કર્યા. એ સમયનું ખેડૂત જીવન આપ જોઈ રહ્યા છો મિત્રો. અહીં મ્યુઝિયમની અંદર એ સમયની લોક સંસ્કૃતિ, એ સમયનો ઇતિહાસ દબદબાભેર છે. વિવિધ યજ્ઞના માધ્યમથી આપ યજ્ઞનું ચિત્ર જોઈ રહ્યા છો. લાખો આદિવાસીઓના મસીહા, જીવન પરિવર્તન કરનાર માનનીય ગોવિંદ ગુરુને સત સત નમન. અંગ્રેજ કાર્યવાહી, અંગ્રેજો અને ગોવિંદ ગુરુ વચ્ચે ઊભા થયેલા પડકારો છતાં પણ અંગ્રેજો સામે લડીને પણ આ નરબંકાએ આ વિસ્તારનું ભલું કર્યું, એના કેટલાક ચિત્રો આપ જોઈ રહ્યા છો. માનનીય ગોવિંદ ગુરુ અહીંના ભગતોને આશીર્વાદના માધ્યમથી ચોરી લૂંટફાટમાંથી બહાર આવી એક સાદું જીવન જીવે એ માટેના પ્રયત્નો આપ જોઈ રહ્યા છો. ગોવિંદ ગુરુ ધામ માનગઢ. આદિવાસી સમાજ જીવન, આદિવાસી સમાજના લોકો, આદિવાસી સમાજની બહેનો, એ સમયનો પુરુષાર્થ આપ જોઈ રહ્યા છો. મ્યુઝિયમના માધ્યમથી અહીંના લોકો સાદું જીવન જીવી ગુરુ પરંપરા પ્રમાણે ગુરુનું સન્માન કઈ રીતે થાય, માનનીય સ્વામિનારાયણ ભગવાનના પણ આ સમયના ચિત્રો જોઈ ગોવિંદ ગુરુનો સ્વામિનારાયણનો પ્રભાવ પણ આપ જોઈ રહ્યા છો. આ ઉપરાંત ગ્રામ્ય જીવનના દ્રશ્યો એ વાત સતી કરે છે કે અહીંની પ્રજા ખેતી, પશુપાલન, પર્યાવરણ, જંગલનો બચાવ કઈ રીતે થઈ શકે, પર્યાવરણનું રક્ષણ કઈ રીતે થઈ શકે, એના ચિત્રોના માધ્યમથી આપ અહીંની પ્રજા પર્યાવરણ પ્રેમી કેટલી છે એનો નજારો જુઓ છો. ગોવિંદ ગુરુ અહીં સ્થાપેલી ધૂણીઓના માધ્યમથી યજ્ઞ હોમ હવનના માધ્યમથી જગ્યા પવિત્ર થાય, વ્યક્તિઓમાં સદવિચાર આવે એ માટે અખંડ ધૂણીની સ્થાપના કરેલી. એ જગ્યાના આપ દર્શન કરી ધન્યતા અનુભવશો. બિલકુલ નેચરલ વાતાવરણ, પ્રકૃતિની ગોદમાં હજારો આદિવાસીઓનું જીવન પરિવર્તન કરનાર આ જગ્યા ઐતિહાસિક ભૂમિ છે. શેઠ પીટી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના સ્ટાફ પરિવારે પણ અમારી સાથે પ્રવાસની મજા માણી. માનનીય ગાંધી સાહેબ, એમ બી પટેલ સાહેબ, જોગરાણા સાહેબ, હંસાબેન તેમજ સૌ સ્ટાફ મિત્રોએ આ ભૂમિના દર્શન કરી ધન્યતા અનુભવી. અહીં આપ કડાણા ડેમની સાઈટ જોઈ રહ્યા છો. બરાબર ડેમ સાઈટ, એકદમ નયનરમ્ય વાતાવરણ, વૃક્ષો, વનરાજી, પહાડો સાથે વાત કરતા વૃક્ષો અને પહાડો આપ જોઈ રહ્યા છો. ગગનચુંબી ઇમારતો, સૌંદર્ય નજારો જોઈ દરેક પ્રવાસી અહીંના દર્શન કરવા માટે આવે છે. તો આપ પણ આ ઐતિહાસિક ભૂમિના દર્શન કરી ધન્યતા અનુભવશો. સાઇટની બિલકુલ બાજુમાં વન માધ્યમથી, પર્યાવરણના માધ્યમથી પર્યાવરણ જળવાય એ માટેના પણ સરાહનીય પ્રયત્નો છે. લાખો પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત કરી ધન્યતા અનુભવે છે. અમારી કોલેજના પરિવાર મિત્રો પણ અમારી સાથે પ્રવાસ માણ્યો એ બદલ Sheth P T Arts and Science College પરિવારનો પણ હું સુરેશ ચૌધરી હૃદયથી આભાર માનું છું. મિત્રો, અહીં રાજસ્થાનની બોર્ડર આવેલી છે. આ વિસ્તાર આપ જોઈ રહ્યા છો એ ગુજરાતની બિલકુલ બોર્ડર, એટલે કે અહીંથી રાજસ્થાનની શરૂઆત થાય છે. રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર વચ્ચેનું સરાહનીય દ્રશ્ય, જંગલ વિભાગ દ્વારા બનાવવામાં આવેલી વિવિધ કુટીરો, પ્રકૃતિનું રક્ષણ કરતા અહીંના લોકો, અહીંનું ચિત્ર જોઈ આપ પણ પર્યાવરણ માણવા માટે અહીં પધારી શકો છો. અમારી કોલેજ પરિવારે પણ બધા જ મિત્રો અહીં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને મોટિવેટ કરેલ છે. આ સરાહનીય જગ્યાના આપ પણ દર્શન કરી ધન્યતા અનુભવશો. બિલકુલ નેચરલ વાતાવરણ, શુદ્ધ હવા, ઝીરો કાર્બન ડાયોક્સાઇડ, જંગલ વિભાગ દ્વારા બનાવવામાં આવેલી કુટીરો એ અહીંના પ્રવાસીઓને આકર્ષી રહી છે. અહીંનો નજારો જોઈ આપ પણ આ સ્થળની મુલાકાત લેશો એવી અમારી આગ્રહભરી વિનંતી છે. કડાણા ડેમ સાઇટ, કુટીરનો નીચેનો ભાગ આપ જોઈ રહ્યા છો, જ્યાં પ્રવાસીઓ આનંદ અને મજા માણે છે. અમારી કોલેજના દોઢસો જેટલા વિદ્યાર્થીઓએ પણ આ ઐતિહાસિક ભૂમિના દર્શન કરી અહીંનો ઇતિહાસ તાજો કરવા માટેનો પ્રયત્ન કરેલ છે. Sheth P T Arts and Science College ઇતિહાસ વિભાગના વિદ્યાર્થીઓ આ ઐતિહાસિક ભૂમિના દર્શન કરે છે. અહીં આપ જે જોઈ રહ્યા છો તે ટાવર છે. રાજસ્થાન સરકાર દ્વારા નિર્માણ થયેલું ગુજરાતની બોર્ડર પર આવેલ આ ટાવર, જેને માનગઢ હિલ તરીકે મિત્રો ઓળખવામાં આવે છે. માનગઢ હિલ ટાવર, ગોવિંદ ગુરુ ધામ. નયનરમ્ય વાતાવરણ, પ્રકૃતિની ગોદમાં આપ સર્વે મિત્રો આ સ્થળની મુલાકાત લેશો. મિત્રો, આપ ગોવિંદ ગુરુ ધામ માનગઢ શ્રી ગોવિંદ ગુરુ સ્મૃતિવન જોઈ રહ્યા છો. અહીંનો નયનરમ્ય નજારો જોઈ આપ પણ આ ઐતિહાસિક ભૂમિના દર્શન કરી ધન્યતા અનુભવશો. ગોવિંદ ગુરુ મહારાજને સત સત વંદન. વિદ્યાર્થીઓ માટે સરસ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ. દરેક વિદ્યાર્થીઓ ભોજનની મજા માણી અહીંનું નેચરલ ભોજન લઈ પ્રવાસનો આનંદ બેવડાય તે માટેના પણ પ્રયત્નો થયેલા. દરેક વિદ્યાર્થીઓએ વનભોજન કરી આ ભૂમિને વંદન કરી પ્રવાસને માણવા માટેનો પ્રયત્ન થયો હતો. અમારી ઇતિહાસ વિભાગની બહેનો તેમજ ભાઈઓ લગભગ દોઢસો વિદ્યાર્થીઓએ આ ભૂમિના દર્શન કરી, આ સ્થળની મુલાકાત કરી, એનો ઇતિહાસ જાણી, આ ભૂમિ ઉપર બેસી વનરાજી સાથે વાતો કરી, ભોજનનો અનહદ આનંદ લીધો. એ વાતનો મિત્રો અમને આનંદ છે. અહીં અમારી કોલેજના વિદ્યાર્થીઓ સ્વરૂચિ ભોજન લઈ રહ્યા છે. ભોજન પછી ફરી એકવાર સ્મૃતિવનની મુલાકાત લેશું, ધૂણીના દર્શન કરીશું, અહીંના ઇતિહાસની વાતો તાજી કરવામાં આવશે. ગોવિંદ ગુરુ તેમજ અંગ્રેજો વચ્ચેના ઇતિહાસની સાક્ષીએ કંડારેલી કેટલીક કથાઓ અહીંના લોકલ વ્યક્તિઓના માધ્યમથી સાંભળી. અહીંના વ્યક્તિઓએ અંગ્રેજો સામે જે બાદ ભરી હતી, જે નરસંહાર થયો હતો, એ ઇતિહાસ જાણવા માટેનો અમારો નમ્ર પ્રયાસ છે. આપ સર્વે મિત્રોને પણ વિનંતી છે કે આ સ્થળની મુલાકાત લઈ આપ પણ આ ભૂમિના દર્શન કરશો. ગોવિંદ ગુરુ ધામ વિરાસત, વન વિરાસત સરકાર તેમજ સમાજ દ્વારા સરાહનીય પ્રયત્નોના માધ્યમથી ગોવિંદ ગુરુ ધામ પ્રવાસન ધામ તરીકે પણ વિકસી રહ્યું છે. સરકારના પણ વિવિધ પ્રયત્નો થકી અહીં જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, ધર્મશાળા, ગાર્ડન્સ, સ્મૃતિવન, ગોવિંદ ગુરુની ધૂણી, ગોવિંદ ગુરુનો ઇતિહાસ, ગોવિંદ ગુરુની ભજનાવલી, તમામ ઇતિહાસની વાતો આ ભૂમિની અંદર ડંકાઈ છે. તો મિત્રો, આપને પણ વિનંતી છે કે આ સ્થળના દર્શન કરી સાક્ષાત્કાર કરશો.